હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. ગંદા પાણી, ગટરો, રોડ રસ્તાની સમસ્યાથી ત્રસ્ત તાંદલજા રહીશોનો પાલિકા પર મોરચો. Vadodara શહેરના તાંદલજા વિસ્તારમાં છેલ્લા કેટલાક સમયથી ગટર ઉભરાવી ગંદા પાણી અને રોડ રસ્તાની સમસ્યાથી નારાજ રહીશોનો મોરચો પાલિકાની મુખ્ય કચેરી ખંડેરાવ માર્કેટ ખાતે મ્યુનિસિપલ કમિશનરને રજૂઆત કરવા પહોંચ્યો. રહીશોને જણાવ્યા અનુસાર પત્રકાર ચાર રસ્તાથી કોઠિયાપુરા સુધી ગટર લાઇન નાખવાનું કામ શરૂ કરેલ છે, તે કામ વહેલામાં વહેલું પૂર્ણ કરવામાં આવે. તેમજ પત્રકાર ચાર રસ્તાથી કિસ્મત ચોકડી સુધીનો રસ્તો છેલ્લા 20 વર્ષથી TP 23 final થઈ ગયેલ છે, તેમ છતાં આજ સુધી બનાવવામાં આવેલ નથી. સાથે ગંદા પાણી અને ગટર ઉભરાવાની સમસ્યાના કારણે વિસ્તારમાં રોગચાળાના પ્રશ્નો પણ ઉદ્ભવી રહ્યા છે. ત્યારે આ તમામ બાબતે વહેલી તકે નિકાલ કરી રહીશોને પ્રાથમિક સુવિધા ત્વરિત પૂરી પાડવા માંગ કરવામાં આવી છે. જો આ મુદ્દે ધ્યાન આપવામાં નહીં આવે તો ના છૂટકે અમારે નામદાર વડી અદાલતમાં PIL દાખલ કરવાની ફરજ પડશે અને આંદોલન કરવાની ચીમકી પણ તેમના દ્વારા ઉચ્ચારવામાં આવી. મ્યુનિસિપલ કમિશનરને રૂબરૂ મળવાની માંગ સાથે સ્થાનિક એક તબક્કે પાલિકાના પ્રાંગણમાં બેસી વિરોધ નોંધાવ્યો છે, જ્યાં મ્યુનિસિપલ કમિશનર હાજર ન હોય ડેપ્યુટી કમિશનર દ્વારા આવેદન સ્વીકારવામાં આવ્યું.
પાણી પીવાનું અમારે. તમારી જગ્યા લઈને દેખાડો. અમારા ઘરનું પાણી પીવા આવો. ખબર પડશે. હા, ખાલી પાણી પીવા આવો તમે એકવાર અમારા ઘરનું.
હા મેડમ, હું
બોલાવી લો ભાઈ, પ્રજાપતિ સાહેબને અહીંયા બોલાવી લો, અમારે નથી ઉપર જવું. અહીં બેઠા છે અમે, કોઈ વાંધો નહીં, અમે બેઠા છે, આરામથી બેસીશું. તમે લોકોને 6 વાગ્યા સારું, અમે અહીંયા જ રહીશું ભાઈ.
અમને તો એટલી તકલીફ છે કે અમે કાલ ખાઈએ છે. અમારી તકલીફ એટલી છે કે અમે કાલ સુધી બેસી રહીશું.
હવે કોઈ સહનશક્તિ કરે એવું છે?
કેમ કે અમે એક મહિનાથી સહનશક્તિ કરીએ છીએ.
બેસી ગયા છે.
હાય રે કમિશનર, હાય રે કમિશનર, બોલાવો રે બોલાવો, બોલાવો રે બોલાવો, બોલાવો રે બોલાવો. આજ તાંદલજા વિસ્તાર મુનશીવુડા, એકલા મુનશી, આ આજે લોકો મુનશીવુડાના, આગામી દિવસોમાં આખા તાંદલજાના લોકો આવશે. સમગ્ર તાંદલજાની અંદર હરેક સોસાયટીઓમાં ગંદા પાણીના પ્રશ્નો છે, ગટરો ઉભરાવાના પ્રશ્નો છે અને રોગચાળાના પ્રશ્નો ઊભા થયા છે. પણ કોર્પોરેશનનું આ નઠારું તંત્ર લોકોના પ્રજાના પૈસાથી પગાર મેળવે છે, અમારા ટેક્સના પૈસાથી પગાર મેળવે છે, પણ કામો લોકોના કરવા નથી. એમને ફક્ત અને ફક્ત તાઇફાઓ કરવા છે ને તાઇફાઓની મિટિંગોને એ સાચવવી છે. અમારા કામો, પ્રજાના કામો કરવામાં એમને કોઈ રસ નથી. મારી સાથે મારા એક અંકલ પણ છે. 11 વખત આવેદન આપ્યું છે 25 દિવસમાં.
આજે 11 વખત વ્યક્તિ રજૂઆત કરે અને એના પછી પણ એ વ્યક્તિની રજૂઆત ન સાંભળવામાં આવે. 3થી 4 વાર આ મહિલાઓ વોર્ડ કચેરીએ જાય, એમની વાત ના સાંભળવામાં આવે. આ કેટલું યોગ્ય છે? આ કઈ રીતે ચલાવી શકાય આ અધિકારીઓની આ કામગીરી? એટલે આજે અમે લોકો આજે અહીંયા આવ્યા છે કે અમારા લોકોને જે ગંદા પાણીના પ્રશ્નો છે, ગટર ઉભરાવાના પ્રશ્નો છે, એ તમામ પ્રશ્નોનું વહેલામાં વહેલી તકે સમાધાન કરવામાં આવે. આખા વિસ્તારના પ્રશ્નો છે, આખા વિસ્તારનો રોડ ખોદી નખાયો છે ગટર કનેક્શન જોડવા માટે, હજુ એ ગટર કનેક્શન ખબર નહીં આટલા દિવસોથી કેમ જોડાતું નથી. બધી જ કામગીરી ત્યાં આગળ ગોકળ ગાયની ગતિએ એક કામ શરૂ કરે ને તો જે કામ 2 દિવસમાં પૂર્ણ થવો જોઈએ એ કામ 10-10 દિવસે પૂર્ણ નથી થતા. એટલે લોકોને પરેશાનીમાં મૂકેલા છે. આજે ઘણા બધા લોકો બીમારીઓમાં સપડાયેલા લોકો છે, ઘણા લોકોના ઘરે બીમાર દર્દીઓ થયા છે અને રોગચાળો ફાટી નીકળે એ પરિસ્થિતિ છે. લોકોના ઘરોમાં ગટરના પાણી, વુડાના મકાનો છે, લેવલ નીચું છે મુખ્ય રસ્તાઓથી, ગટરના પાણી લોકોના ઘરોમાં ઘૂસી રહ્યા છે, પણ આ અધિકારીઓનું પાણી પેટનું હલતું નથી. એટલે અમે લોકો આજે રજૂઆત કરવા કમિશનરશ્રીને આવ્યા છે. જો આગામી દિવસોમાં નહીં કરવામાં આવે તો આ કમિશનરશ્રીની કચેરીમાં બધી સોસાયટીના તમામ લોકો લાવીને અહીંયા મૂકી દઈશ, બેસાડી દઈશ. હું કમિશનરશ્રીને આજે રજૂઆત કરવા આવ્યો છું. મારી રજૂઆત નહીં સાંભળવામાં આવે તો જલદ આંદોલન કરવામાં આવશે.
વિસ્તારમાંથી આવ્યા છો, શું સમસ્યા છે?
અમે તાંદલિયા વિસ્તારમાંથી આવ્યા છે, સનફાર્મા કંપની, મુનશી સ્કૂલના ઉડા. આજે અમે 20-25 દિવસથી અમે લોકો હેરાન છે. કોર્પોરેટર જે ત્યાંના ચૂંટાયેલા છે અમારી વાત નહીં સાંભળતા, તો અમે આજે અમે અહીંયા આવ્યા છે કે અમને રોડની જે સમસ્યા છે, લાઇટની છે, પાણીની છે, ગટરની છે, કોઈ કરતાં કોઈ નહીં. તમે રોડ આવીને ત્યાં જુઓ કે કેવું છે. 20 દિવસથી અમે ગંદકી એ સહન કરીએ છીએ. પીવાનું પાણી 100 રૂપિયાનું લઈને વાપરીએ છીએ. પાણીનું જરૂરત કોને ના હોય? છોકરાઓને સ્કૂલમાં અમે મોકલીએ છીએ, વાન કે રિક્ષા આવવા અંદર તૈયાર નહીં. અમને ચાલતા ઉચકી ઉચકીને લઈને બહાર જવા પડે છે, ત્યારે છોકરાઓ સ્કૂલમાં જાય છે. સ્કૂલમાં બી ગંદા પાણી એ કરતાં અમે કઈ રીતે મોકલીએ એ લોકોને? પાણીની જરૂરત કે મેન કોને ના હોય? બસ અમારી રજૂઆત એ છે કે અમને રોડ, ગટર ને પાણીની લાઈન, મીટરો ઊંચા, બધું લાઈનનું અમને કમ્પ્લેટ કરી આલે, બધું જ અમને કમ્પ્લેટ કરી આલે.
શું નામ છે આપનું? તમારું નામ?
પરવીન શેખ.